ધનસુરાના લહેરીપુરાનો આખે આખો પાકો રસ્તો અચાનક અદૃશ્ય થઈ ગયો. ભ્રષ્ટ તંત્રની મિલીભગતથી લહેરીપુરાના ગ્રામજનો આજે પણ પાકા રસ્તાથી વંચિત છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના લહેરીપુરા ગામના લોકો આઝાદીના આટલા વર્ષો પછી પણ પાકા રસ્તાથી વંચિત રહેવા પામ્યા છે, જે ખરેખર વિકાસની વાતોના બણગા ફૂંકનારા વહીવટી તંત્ર અને સંનિષ્ઠ કાર્યદક્ષ પાર્ટીના નેતાઓના મોં પર સણસણતો તમાચો સમાન છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં આ રસ્તો મે 2023થી ફેબ્રુઆરી 2024 સુધીમાં પાકો બનાવવાનો હતો. આશ્ચર્યની વાત તો એ છે કે સરકારી ચોપડે આ માર્ગ પાકો બોલે છે, પરંતુ સ્થળ પર હકીકત શું છે તે આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. આજે પણ લહેરીપુરાના ગ્રામજનો પાકા રસ્તાની સુવિધા વગરના છે. ગ્રામજનો જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાસે જાય તો ટૂંક સમયમાં આ માર્ગનું કામ થઈ જશે એમ જણાવાય છે. આ વાતને 3 વર્ષ વીતી જવા છતાં હજુ સુધી આ માર્ગ પાકો થયો નથી. આ માર્ગમાં સરકારી બાબુઓની અને નેતાઓની મિલીભગત ઉઘાડી પડી જાય તો નવાઈ પામવા જેવું નહીં. અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ચૂકવાયેલા બિલોવાળા ફક્ત ઓન પેપર બનેલા માર્ગોની તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. આમ તો બધાને ખબર છે કે કોઈને આવી તપાસ કરવામાં અને કોઈ બાબુઓ વિરુદ્ધ પગલાં ભરવામાં જરાય રસ નથી.
અરવલ્લી જિલ્લો, તાલુકો ધનસુરા, લહેરીપુરા ગામ. મારું નામ પટેલ ભરતભાઈ કરશનભાઈ છે. અમારે આ 2023માં રોડ મંજૂર થયેલો અને 2024ના બીજા મહિનામાં કામ પૂર્ણ કરવાનું હતું, તો પણ હજુ 25 આવી તો પણ હજી કામ પૂરું થયું નથી. અને આઝાદીના વર્ષોથી આ પહેલી વાર રોડ મંજૂર થયો એ પણ હજુ રખડે છે. અને આ રોડનું અમારે થશે કે નહીં થાય એ પણ અમને કોઈ ખ્યાલ નહીં. તો અમારે જવું ક્યાં અને કને મળવું એમ? અધિકારીઓને તપાસ કરતા કે થઈ જાય, થઈ જશે એમ કરે છે, પણ હજુ કોઈ વાયદાઓ કરે જાય છે અધિકારીઓ.
26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરીની પેલી હતી કે 26 જાન્યુઆરી પછી તમારું કે મેં અરે ડામર ચોપડાઈ જશે, પણ હજુ પણ કશું કોઈ થયું નથી, ચોપડાયું નહીં.
અહેવાલ નિલેશ પટેલ, લોકાર્પણ.